ઉનાળાના સમયમાં તરબૂચનું નામ સાંભળતા જ મોંમાં પાણી છૂટી જાય છે. ડિહાઇડ્રેશનથી બચવા અને વજન ઘટાડવામાં તરબૂચ ખૂબ જ ઉપયોગી બની રહે છે. ઠંડુ અને સ્વાદમાં મીઠું તરબૂચ આરોગવાની મજા જ કંઈક અલગ છે, પણ તરબૂચનું સેવન કરવા આ વાત ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ. ઉનાળાના સમયમાં ડિહાઇડ્રેશનના કિસ્સા વધી જતા હોય છે, ત્યારે તરબૂચ આરોગવાથી પાણીની ખામી પૂરી થઈ શકે છે. તરબૂચમાં કેલેરી ઓછી હોવાથી તેને ડાયટમાં સામેલ કરી વજન પણ ઘટાડી શકાય છે. તરબૂચમાં રહેલા પોષક તત્વો શરીરને સ્વસ્થ રાખે છે, પણ સમસ્યા એ રહેતી હોય છે કે આખું તરબૂચ એક જ સમયે ઉપયોગમાં લઈ શકાતું નથી. આથી લોકો વધેલા તરબૂચનું બાદમાં સેવન પણ કરતા હોય છે. પણ અન્ય વસ્તુની માફક તરબૂચ પર એક્સપાયરી હોતી નથી, ત્યારે વધેલા તરબૂચના સ્વાદ અને ગુણવત્તાને જાળવી રાખવા તેને ઠંડક ધરાવતી જગ્યા કે ફ્રીજમાં રાખી બે ત્રણ દિવસમાં જ તેનું સેવન કરી લેવું જોઈએ, જેથી તરબૂચનો બગાડ ન થાય તેમજ તેની ગુણવત્તા પર પણ અસર પડે નહીં.